નમસ્કાર ખેડૂત મિત્ર, મારું નામ છે Ritik Chaurasia. તે આજે તમારું બીજી વાર મીઠી લીમડીના પાકમાં સ્વાગત છે. તે ખેડૂત મિત્ર, આજે મને સુરતથી મળવા આવ્યા છે આપણા ઘણા ખેડૂત મિત્ર અને સૌરાષ્ટ્ર બાજુના છે. આવો એમને નામ પૂછે. ખેડૂત મિત્ર, તમારું નામ શું છે કાકા?
નરસિંહભાઈ ડાખરા.
હા, તે તમે કઈથી આવ્યા છો એક્ઝેક્ટલી?
આમ અમારું મૂળ ગામ ભાવનગર, સૌરાષ્ટ્ર, અને આમ સુરતથી આવીએ છીએ અત્યારે.
હા, તમે અત્યારે સુરતથી આવ્યા છો.
હા, સુરત
ઓકે કાકા, અને તમારું નામ કાકા?
ઘનશ્યામભાઈ બેલડિયા.
ઘનશ્યામભાઈ બેલડિયા.
બેલડિયા.
હા, કઈથી આવ્યા છો તમે બી?
અત્યારે સુરતથી, આમ મૂળ ભાવનગર જ.
અચ્છા, મોલ ભાવ ન ભાવનગર.
ભાવનગર, ત્રણે ત્રણ એક જ ગામના
ભાવનગર જ,
અચ્છા,
છીએ.
એક જ ગામ.
ઓકે. તે તમારું ખેડૂત મિત્ર?
મનજીભાઈ.
મંજીભાઈ. અચ્છા, કઈથી આવ્યા છો તમે બી?
સુરતથી.
સુરતથી જ બધા. ઓકે, તે અહીં તમે મારું વિડીયો જોઈને લીમડી જોવા આવ્યો છો ને મતલબ?
હા, લીમડી વિડીયો જોઈને જ આવેલા.
હા, તે તમને કેવું લાગ્યું એની ખેતી અત્યારે? અત્યારે બીજે બી અત્યારે બે ત્રણ લોકેશન બાકી, અત્યારે તો આ પહેલો લોકેશન છે.
અત્યારે ના, અમને ગમ્યું, થોડુંક સારું લાગે છે, કારણ કે અમારે પર્સનલી થોડોક રસ છે આ વસ્તુ કરવાનો, એટલા માટે જ અમે આવેલા છીએ.
હા હા, તે હા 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 હવે તમે બીજા કોઈ ખેડૂત મિત્રને સલાહ આપશો, કોઈ આ વિડીયો જોતું હોય તો એમને એક શું કહેશો? અહીં આવીને એકવાર જો પઈ કરે ખેતી.
એક વખત વિઝિટ કરવા જેવું ખરી, બરાબર?
હા હા હમ
એક વખત વિઝિટ કરો અને આગળ ભવિષ્યમાં તમને જો ઈચ્છા હોય કે આ વસ્તુ કરવી છે તો એક વખત વિઝિટ ફરજિયાત કરજો.
હા, એ તો હું ખેડૂત મિત્રને બધાને જ કહું છું, એકવાર ખાલી વિઝિટ કરો, એની પછી તમને જ અનુકૂળ લાગે.
નહીં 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 નહીં, આમાં સારું છે. પર્સનલી અત્યારે આપણે મજૂરનો પ્રોબ્લેમ છે પહેલો તો તો એ ગુણાકારે જે કંઈ છે મને આ વસ્તુ સારી લાગે છે.
હા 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 ના, બાકી અગર તમે અગર લીમડી રોપ્યા હો ખેડૂત મિત્ર આપણા, તે એને આવે મેં તમારે પછી કંઈ ટેન્શન નહીં લેવાનું.
હમ
બાકી કપાવાનું જિમ્મેદારી બધું એ ટુ ઝેડ અમારે. ખાલી તમારે કાંટે ઉપર કેશ જોવાનું કે આ કાંટે ઉપર કેટલું માલ થયો વજન ઉપર.
ઉઝેરી દે. હા, ના ના, વસ્તુ મને સારી લાગે. મારી પોતાની જમીન પાલેજ જોડે નારેશ્વર આવ્યું, ત્યાં આગળ ચાલીસ વીઘા છે.
હા હા, ચાલીસ વીઘા છે તમારે સુરતમાં.
એટલા હા, એટલા માટે જ અમે જોવા માટે આવેલા.
હા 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 હા
થોડુંક અમે વિચારીએ, ભલે પાંચ દસ વીઘાનું કરીએ, એક વખત અખતરો થઈ જાય. આ જ ગણતરી અમે લોકો આવેલા, બરોબર?
હા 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 તે અત્યારે તમને ખેડૂત મિત્ર, અત્યારે હું કહેવા જાઉં તો આ અત્યારે ને ખાલી બે કે ત્રણ દાડા પહેલાં જ કપાયું, મારા વિડીયોમાં બી આવી ગયું છે.
હા, એ જોયું આગળ.
એનું બિલ બી તમને બતાવું એક્ઝેક્ટલી કેટલાનું બિલ થયેલું. ટોટલ ટોટલ સેવન્ટી થ્રી થાઉઝન્ડનું થયેલું અહીંનું, સેવન્ટી થ્રી થાઉઝન્ડનું.
હા હા હમ
પૈસા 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 પૈસા.
હા, અત્યારે આ ખેડૂત મિત્રને હાલવા જ જવાનું છે એમના ઘરે.
હા, બરાબર.
આ એમના બિલ અત્યારે લઈને આવ્યા, એમનું બધું એ ટુ ઝેડ કાંટે કેસ એમને.
આ આ કેટલા વીઘાનું છે?
આ સત્યાવીસ ગુઠા છે.
સત્યાવીસ, એટલે સવા વીઘો.
આ સત્તાવીસ ગુંઠા છે. હા, તેરસો કિલો ટોટલ, તેરસો કિલો ગુણ્યા પિસ્તાલીસ રૂપિયા,
હા હા, એ તો બરાબર છે, મેં જોઈ લીધું.
હા હા,
પિસ્તાલીસ રૂપિયા કિલોના ભાવથી ગયું અત્યારે આજે લીમડી ગઈ. અને વર્ષમાં એક વાર નહીં, ત્રણ વાર ફસલ આવે છે મારા.
ત્રણ વખત આવે છે.
હા, ત્રણ વખત આવે છે.
હમ.
અને વર્ષમાં ત્રણે ત્રણ ફસલના અલગ અલગ ભાવ હોય છે. મુદ્દે દસ રૂપિયા કિલોથી હું તો રોપાવું છું બધા ખેડૂત મિત્રને.
હા, એ તો આપણે વાત થઈ.
એવું નહીં કહેતો ચાલીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા, આપણે એવું હાય નહીં, મતલબ હાય નહીં, ખાલી દસ રૂપિયા.
ના ના, વસ્તુ જો ખેડૂત ભાઈનો રસ હોય તો આ વસ્તુ મને મને કોઈ પૂછે તો હું કહું કરાય ખરું એમ.
હા હા હા, ઓકે,
અને નેક્સ્ટ મારું સમજી લે ચાલીસ વીઘા છે તો એક વખત પાંચ વીઘાનો હું અખતરો કરીશ, આ જોતા મને એવું લાગે છે કરાય ખરું એમ.
હા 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 હું તો એને બધા જ ખેડૂત મિત્રને મારા એવું જ કહું, ખાલી એક વીઘા ટ્રાય કરો, તમને અનુકૂળ લાગશે તો તમે આવતા વર્ષે બીજી વાર કરશો.
પછી પણ મારે શું છે, આ જમીન અને મારી જમીન છે સેજ કાળા જ પડતી છે.
હા હા, ઓકે,
એટલે મેન પ્રશ્ન પૂછવાનું જાણવાનું કારણ એક જ છે કે ભાઈ કાળી જમીન છે તો એને પાણી જલ્દી લાગવા કરે, આ તમારે નિતારવાળી જમીન કહેવાય તો એમાં ઓછું લાગે.
હા, હમ હમ હમ
તો એની માટેનું કંઈ કે ભાઈ એનું કોઈ લેવલમાં કંઈ ફારફેર કરવો પડે કે જાણવાનું.
હા, ઓકે.
વજન ઓછું થઈ જાય ને એનો ભાવ ઓછું પડશે.
ખેડૂત મિત્ર, અત્યારે જ એક બે દાડા પહેલાં જ વરસાદ પડેલું અને આ જો તમાકુની ખેતી જોડે જ છાડીને અમારી લીમડી જોડે. હવે તમે એક્ઝેક્ટલી લાઈવ પ્રૂફ જોઈ શકો છો, વરસાદ પડ્યું તો એનું ઉપરના જે પાણા જોવો છો તમે, ધ્યાનથી જો, થોડુંક બગડી ગયું છે. તે હવે <laughs> એટલે હું ખેડૂત મિત્ર કહું છું, ખાલી એક વીઘા ટ્રાય કરો આ વર્ષે, જે કંઈ લઈ જઈએ કે બીજા ખેતરમાં. ખેડૂત મિત્ર, બીજી લોકેશનમાં અમે પહોંચી ગયા છે. મિત્ર, આપણે જે અગાસવાડા રોડમાં હું તો મને કહેતો હતો પાંચ વીઘા જે અલગથી લીમડી હતી, જે આટલી મોટી મોટી થઈ ગયેલી, એ કપાવવામાં આવી ગઈ છે. જોઈ શકો છો, પહેલું કટિંગ છે આનું. આ તમે જોઈ શકો છો કેટલું મસ્ત કપાઈ કાઢ્યું છે. અત્યારે જ બે દાડા પહેલાં જ કપાયું છે, જોઈ શકો છો. અત્યારે આ બીજા આપણે જે સુરતથી જે આવ્યા છે ખેડૂત મિત્ર, જે આપણે અગાસમાં હજુ બે ત્રણ વાડી છે ખેતરો, એ બતાડીશું. અને અહીંનું તમે જો મસ્ત લીમડી કપાઈ ગઈ છે ફૂટ મારીને. હવે બીજા લોકેશનમાં અમે પહોંચી ગયા છે. હવે અહીંના બી ખેડૂત માલિક આવશે, સોદો બી કરશે અને આ આપણા જે સુરતથી ખેડૂત મિત્ર આવ્યા છે એમને બી બતાવી દઈએ અહીંની લીમડી. હવે મોટી લીમડી બતાવી દઈએ એક્ઝેક્ટલી. બોલો, અત્યારે આ એક્ઝેક્ટલી ખેડૂત મિત્ર તમને કહું ને, ખાલી બેથી અઢી મહિનાનો માલ છે, અઢી મહિનાનો, વધારે નથી આ માલ. બાકી આ ચાર ચાર મહિનામાં કટિંગ આવે છે, બટ માલનો શોર્ટેજ એટલો છે ને, માલ કહે નથી કોઈના ખેતરમાં, એટલે અત્યારે આ માલ હવે કપાઈ જશે અને બહુ મસ્ત ભાવ મળવાનો છે ખેડૂત મિત્રને આ માલનો. નવસો રૂપિયા મન જવાનું છે, નવસો રૂપિયા. બાકી હું તમને ખબર છે ખેડૂત મિત્ર બધાને, અત્યારે આ જે બી ખેડૂત મિત્ર અત્યારે આવ્યા છે ને, આ બી બિયારણ લેશે ને, આમને બી મેં એવું જ કીધું છે, દસ રૂપિયા કિલોથી જ હું રોપાવાનો છું, બસો રૂપિયા મનથી ઓનલી ફોર, વધારે નહીં કહેતો હું કોઈને બી. કેમ કે આપણું એવું કહેવાનું મતલબ ખાલી હું દસ રૂપિયા કેમ કહું છું ખેડૂત મિત્ર, મારું એનું એક રીઝન છે. દસ રૂપિયા એટલે કહું છું તાકી તમને ફેંકી દેવાનો ભાવ છેલ્લા દસ રૂપિયા, દસ રૂપિયાથી નીચે એક રૂપિયો ઓછો નહીં લેશું. ઓકે ખેડૂત મિત્ર, એટલું યાદ રાખજો મારી વાત. બાકી ભાવ જે માર્કેટમાં ચાલતો હશે તમને મળી જશે, એમાં અમે કશું આગળ પાછળ નહીં. જે માર્કેટનો ભાવ હશે તે તમને એ જ ભાવ મળશે અને તમને કંઈ ટેન્શન નહીં. તમને ખબર હે અત્યારે પેલું જે ખેતરમાં જે કપાયું એ બધું અમારું ઉપર જ હતું, બધું અમે જ વજન વજન કર્યું અને જેટલું ટોટલ વજન થયું બધું ખેતરમાં માલિકને જઈને ખાલી બિલ આલ્યા અને પૈસા આલ્યા. ઓકે, તમે જોયું ને ખેડૂત મિત્ર, મેં વિડીયો બનાવેલો, માલિક સાહેબ જે મતલબ વજન નહોતા જોવા આવેલા, બટ હું એવું નહીં કહેતો, તમારે આવવાનું કાંટે કેશ લઈ લેવાનું, બસ, બીજું કંઈ નહીં. આમાં મજૂરીની કશું કે મતલબ પૈસા એવું નહીં. અને ખેડૂત મિત્ર, અગર તમે આ સુરતથી વિડીયો જોતા હો, સુરતથી, તો તમે એવું વિચારતા હો કાળી જમીન, તે કાળી માટીમાં બહુ સારી ખેતી થાય છે. મારા પપ્પાએ અત્યારે વાત કરી, મને કોન્ટેક્ટ કરવું હોય, એકવાર સંપર્ક કરવો હોય અમારી જોડે, તે નીચે હું નંબર આલું છું, ફટાકથી તમારે અમને સંપર્ક કરો અને એકવાર અહીં વિઝિટ કરો. તમે સાંભળી લીધું ને, આ ખેડૂત મિત્ર કરવી છે લીમડી એમને, એટલે મેં એમને એવું કીધું પહેલાં એકવાર વિઝિટ કરો, એની પછી તમે અનુકૂળ લાગે પછી જો આગળ.
વેપારીને આપણે કહીએ એટલે કાપવાના પૈસા અલગથી આપે અને ઈવડાઈ કાપી જાય.
ને આપણી પાસે કાપીને લે છે મજૂર.
હમ કેવું લાગ્યું મનજીભાઈ આ તમને આ ખેતર, આ ત્રીજું ખેતર
આપણે
ને આ વસ્તુ ત્રીજું બહુ મસ્ત ખેતર છે.
બતાવ્યું? હા, બીજું કઈ તકલીફ હે? કશું પણ અગર મતલબ તમને ક્વેશ્ચન હોય તો તમે
કોઈ જાતનું
મનમાં જે કોઈ મળે તો બોલો.
પૂછી શકો છો.
તકલીફ નથી, વસ્તુ સારી જ લાગે છે અને અમને ખતરો કરવો છે અમારે, એટલે અમે કરશું.
હા હા
એ જ બે ભાઈ વાત કરીએ છીએ
હા
આવી ગયેલો,
કે ભાઈ અમારે ભલે લાંબુ ન કરું, મારી પાંચ ચાલીસ વીઘા છે, પાંચ વીઘાનું કરું,
હા હા.
આવી ગયા ખેતર માલિક આવી ગયા.
કારણ કે પાંચ
હવે હવે તમારે ડાયરેક્ટ એમની જોડે વાત કરો.
હવે સીધું ખેતર માલિક જોડે તમે વાત કરી લો, કેવી રીતે લીમડી ઉગાય છે, કેટલું એમને એ છે બધું.
કેમ ના બે અમારી છે કેમ?
એટલે ઉગત નહીં, રોપ્યા કે ઉગે ખરી ને કાકા?
હે તો અમારી જમીન તો અમે ના પીએ તો કોણ બે પારકો બે?
ને કાકા, રોપે તો ઉગે જ નહીં, ઉગ્યા કે રહેવાની છે.
જય શ્રી રામ. જય માતાજી કાકા.
શું નામ તમારું?
કોકડભાઈ
કુકડભાઈ.
પહેલાં શું ભાવ આપ્યું છે?
પેલા સાડી સાતસો આલી ને આઠસો આલી, સાડી સાતસો આલી, આઠસો આલી, ખોટ નહીં આમાં.
હું કઈ હું કઈ હું કઈ આલ્યું તમને?
ખોટ નહીં.
રોપાય તો શું ભાવથી? દસ રૂપિયા કિલોથી?
હમ ભાવ એમણે કહો ને ભાઈ સસ્તા સો રૂપિયા જશે, દસ રૂપિયા કોઈ નક્કી નહીં.
કયા ભાવથી રોપાય તો? અત્યારે એમને કેટલા મળે છે?
અથવા નવસો રૂપિયા બી વાત તો થઈ, મને કે નવસો રૂપિયા કટિંગ કરા, મૂકું બાર હું આવું કાલ હમ કટિંગ કરો એમ.
આ આ ખેડૂતનો કોઈ પણ ખેડૂત ફસાવા નહીં માંગતો.
આજો તમે બી.
અને આમાં શું છે કે ભાઈ અમને ખબર પડે, અમને દસ રૂપિયા સો રૂપિયા કીધા હોય તો એમની ઈચ્છા હોય કરે, ના કરું ના કરે તો પહેલાંથી બહાર નીકળી જાય.
હા બરાબર છે.
લેકિન એમને આમાં હિંમત હતી કે મારે કરવું જ છે, કરીને અત્યારે પોતે જીત્યા.
આ કેટલો આ કેટલો એક વીઘો છે?
પોણો વીઘું છે આપી છે,
પોણો વીઘો. પોણો
કેટલા
ઓગણીસ ગુઠા થાય, ઓગણીસ ગુઠા થાય.
વીઘોમાં તમારું ઉત્પાદન કેટલું? ઓગણીસ ફૂટ. આમાં કેટલો
ગયા વખતે કેટલા રૂપિયાનો માલ થયું?
ગઈ ફેર ચોપન હજારનું
એક કટિંગ તમારું કેટલા?
ચોપન હજારનો માલ થયો
ચોપન.
આગલું જ કટિંગ હો,
આગલું અગિયારમા મહિનાનો,
એટલે બીજા નંબરનું, એટલે
ત્રીજા નંબરનું.
અગિયારમા મહિના.
ત્રીજા
ત્રીજા નંબર,
આ ચોથો નંબર આવે પાછો, આ
ત્રીજા નંબર. આ ચોથો છે.
આ ચોથો નંબર.
ચોથો નવસોનું આવશે.
પહેલા પહેલા નંબર કેટલું થયું હતું?
આ ચોથું કટિંગ.
પહેલા નંબરનું એકસો એંસી આલેલું, પછી સાડી ત્રણસો આલેલું.
આ એમને
વજન ધીરે ધીરે વધતું જાય છે
વજન વજન
આ વજન
એમ.
તમારે રૂપિયા કેટલા થયા
આ પ્લસ
હવે મને ખોટ ગઈ નથી, અત્યારે લગી એક લાખ ને ત્રીસ હજાર મેં કાઢ્યું મારે.
હા, ત્રીજો એક વર્ષનું.
વર્ષમાં?
ગયા સાતમા રોપેલો, આ બીજો મહિનો આવ્યો,
એક વર્ષમાં
હા હા
સાત આઠ નવ દસ અગિયાર ને બાર, પહેલો ને બીજો,
હા, એટલે
નથી,
દોઢ વર્ષ થયું મને.
દોઢ વર્ષ, દોઢ વર્ષ,
દોઢ વર્ષ
દોઢ વર્ષમાં કેટલા રૂપિયા ઉતાર્યા?
એક લાખ વીસ હજાર તો કયા.
એક લાખ વીસ.
અને કેટલું કટિંગ આવ્યું? ત્રણ.
હમ આ ચોથું કટિંગ,
આ ચોથું કટિંગ આવશે તો એના શું ભાવ જાય છે?
આ ચોથું નવસો રૂપિયા કટિંગ.
આમના રોપાયા તો કેટલા? દસ રૂપિયા કિલો કહ્યું. તમને પણ દસ જ કીધા. અમારા જેટલા પણ વીડિયો છે એમાં દસ.
એટલે આમાં કોઈ ભાવનું એ નક્કી નહીં, તમે માર્કેટ ઉપર એટલો ભાવ
હા, આટલો માલ
ઓપન માર્કેટ
કરે ખોટ ના જાય એમ.
કેટલાનો છે?
છે, એમાં કઈ.
આટલો માલ
આટલું માલ આ તારું કમથી કમ નહીં તો પિસ્તાલીસ હજાર રૂપિયાનું ઊભું થશે, કેમ કે આના વજન નહીં.
પિસ્તાલીસ,
એમાં કાકા જો
અઢી મહિનાનું જ છે ને માલ ખાલી.
દાંત વાળી જ લેવાનું છે, પોખડી તોડતા નહીં, દાંતરે વાળી જ લેવાનું.
વાત એ તો જોઈ વાત.
આ તો શિયાળાને લીધે આ પંદર લાખ લેટ પડી હો,
હમ.
આગળ બે ખેતર જોઈને આવ્યા અમે લોકો.
આ મારું કટિંગ પતી જાય.
બે ખેતર જોઈને આવ્યા, ત્રીજું તમારું જોવા.
આપણે ત્રણ ત્રણ મહિનામાં કટિંગ થાય છે.
તમારા પહેલા ખેતરને કટિંગ મારી લીધું છે અને આ ખેતરનું બાકી હતું એટલે અહીંયા જોવા આવ્યા.
ત્રણ મહિને પહેલા તો અઢી મહિને કટિંગ આવી દીધું.
ખેડૂત મિત્ર, બીજે લોકેશનમાં બી પહોંચી ચૂક્યા છે અગાસમાં. જોઈ શકો છો કેટલી સરસ લીમડી છે, મસ્ત એકદમ લાઈનથી દેખાય છે ખેડૂત મિત્ર. અત્યારે અહીં પાણી ચાલુ છે. અહીં જોજો, નીચે પાણી છે, પાણી ચાલુ જ છે. કેટલું સરસ ખેતી છે ખેડૂત મિત્ર, આ જોઈ શકો છો. લાઈન વાઇઝ આખી કમ્પ્લીટ સીડમાં લાઈનમાં છે આખું.
ત્રીજું, હા ત્રીજું બરોબર.
પેલા કુકડભાઈ નું કુકડભાઈ જોયું ને એ કરતા આ સારું.
ત્રીજું બરોબર, આ બરોબર.
હે
આ છે ત્રણથી ચાર વર્ષનો થઈ ગયો છે રોપો. આ લાકડું કપાઈ નાખ્યો અને આ જો આ ફૂટ મારી છે. આ જમીનથી તમે એના પોંદા જો હવે મોટા મોટા થશે.
હમ હા એ તો ખ્યાલ
હજુ આ દોઢ મહિના પછી કપાશે.
હા
કોલ
આ ફૂટ ફૂટનો થઈ ગયો.
હા હા, જો આ મોટા છે. હા હા.
હમ હમ
જો આનાથી મોટા થશે હજુ પણ,
હજુ એટલે સો
વધ મારશે.
આ પાના જોઈ લો, પેલા આપણે ખેતરમાં તોડેલા હેન કરતા.
અને તમારે ભાવનગર રાજકોટ બાજુ છે પારસ લીમડી છે. હજુ તમારે લીમડી જોવું તો ગધા લીમડી છે, પણ તમને બતાવી શકું છું, અહીંયા જ છે. એ ભાઈ આખું ખેતર કર્યા હતા, એનો કોઈ ભાવ નહીં આવ્યો. પછી છેલ્લે ખોદીને કાઢી નાખ્યા. બે ત્રણ છોડો પડી મૂકે છે, હું સેમ્પલમાં રાખો. પછી આપણી આજ રૂપિયા
સમાયેલા નહીં હોય, પાક ઉપર હોય ને ત્યારે સમાયેલા આવે.
હજુ પાકું નથી, હજુ
નહીં, પાક ઉપર આવે એટલે એની સમાયેલ વધે, એની કાચું છે.
હજુ પંચોતેર ટકા પાકું છે, સો સો પર્સન્ટ નહીં પાક્યું.
આપણે જે લાવી ખેતર
ચલો, જય શ્રી રામ કાકા. મને બહુ લાભ મળ્યો, તમે એકવાર અહીંયા આવીને વિઝિટ કર્યા મારા વિડીયો જોઈને, અને કેવું લાગ્યું હવે તમે કહો એક્ઝેક્ટલી લાસ્ટ?
વસ્તુ અમને સારી લાગી. અમે તને પહેલું કીધું, અત્યારે પણ કહીએ છીએ કે અમને કંઈ નહીં, અમે બે પાંચ વીઘાનો ખતરો કરશું ચોક્કસ.
હા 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 એ તો હા
પછી જે કાંઈ થોડી ઘણી માહિતી અમને જરૂર લાગશે તો તમને પૂછશું, બરાબર?
હા હા એ તો આમ કોલ કરી દેવાનો, કશું વાંધો નહીં એમાં. હમ
બાકી અમને એવું લાગે છે કરવા જેવું ખરું, કારણ કે
આનું તમારે છે
હા
આમાં મજૂર બહુ ઓછા જોવે છે.
ને
હા
આ વસ્તુ
પહેલી ફાયદો છે ખેડૂતને, બીજું આમાં દવા
હા
માર્કેટમાં નહીં ચાલે.
દારૂની બહુ જરૂર ઓછી પડે છે.
હમ
જે તમારી લોકો જોડેથી આ પહેલાં ખેડૂત જોડેથી આપણે જાણ્યું એ ઉપરથી વાત કરું છું.
હમ હા
એટલે જો કોઈ ખેડૂતને પ્રોબ્લેમ હોય
કટિંગ કરીએ ત્યારે આ રીતે લઈ લેવાનું.
ના ના, એ જોડી બાંધવા વેચવા વાળા
બીજો ત્રીજો, આવું એક વખત કરવા જેવું ખરું અમારી રીતે.
હા હા બરાબર.
અમે આવ્યા છીએ, અમે લોકો તો કરશું.
જે જોડી
માર્કેટમાં લઈ જાઓ ને
ઓકે ઓકે, ચલો, જય શ્રી રામ, જય શ્રી
આ
આ નો આવે.
રામ.
આ નહીં હાથ,
જય શ્રી રામ.
ચલો મંજી કાકા, જય શ્રી રામ. બહુ સારું લાગ્યું એકવાર વિઝિટ કરે આનંદમાં આવીને લીમડી જોઈને.
આ શું છે, કારું પડી જાય.
હા હા.
આ પલાળે ત્યાં સુધી લીલું રહે અને બહાર નીકળશે કારું
ચલો કાકા, જય શ્રી રામ, બહુ સારું લાગ્યું. ચલો આંટી, જય શ્રી રામ. હા ગમે ત્યારે કટિંગ.
માર્કેટમાં નહીં ચાલે. એ લોકો જે બેસે ને રોડ.
મિત્રો, હું વિડીયો હવે અહીંયા જ એન્ડ કરું છું. I hope બધા ખેડૂત મિત્રોને સારું લાગ્યું હશે આ વિડીયો જોઈને. સુરતથી આપણા જે આવ્યા છે વિઝિટ કરીને, એમને બી મારા તરફથી બહુ જ જય શ્રી રામ બધા માટે. Thank you આ વિઝિટ કર્યા તમે અહીંયા આવીને લીમડી જોવા ખાતર. તમે બી આવી શકો છો ખેડૂત મિત્રો. હું કોન્ટેક્ટ નંબર આલ દઉં છું, એડ્રેસ બી આલ દઉં છું. અને વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ લાઇક કરજો અને બધા ઘણા ખેડૂત મિત્રો જોડે શેર મતલબ શેર કરજો. ઓકે ખેડૂત મિત્ર, ચલો મળીશું નેક્સ્ટ વિડીયો પર અને સબસ્ક્રાઈબ કરી દેજો ખેડૂત મિત્ર. જય શ્રી રામ.
I don't Never slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow